Friends, welcome to Meaning in Gujarati channel.
Scene. Scene શબ્દનો અર્થ દ્રશ્ય, દેખાવ, ઘટના, ઘટના સ્થળ, ખરી કે કલ્પિત ઘટનાની જગ્યા કે સ્થાન, નાટકનો પ્રવેશ, સજાવટથી સજાવેલો રંગમંચ કે ઉગ્ર બોલાચાલી કે તકરાર થાય છે. સીન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The police were on the scene in minutes. એટલે કે પોલીસ થોડી વારમાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Words can not describe the beauty of the scene. અર્થાત શબ્દો દ્રશ્યની સુંદરતાનું વર્ણન કરી શકતા નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.